સુરત સોની ફળીયા સ્થિત ગણપતિ દાદાની મૂર્તિ બનાવતા ગોડાઉનમાં કોઈ કારણોસર આગ લાગતા મુસ્લિમ યુવાઓએ ફાયરને કોલ કર્યો અને આગની જ્વાળામાં લપેટાય એ પહેલાં જ ભયંકર આગની જ્વાળાઓમાંથી રિક્ષા અને ટેમ્પો સાઇડ પર કરી મોટી હોનારત થતા અટકાવી હતી. ગત મધરાત્રે ચાર વાગ્યાની આસપાસ સોની ફળિયા સ્થિત ગણપતિ દાદાની મૂર્તિ બનાવતા ગોડાઉનમાં અચાનક આગ ભભૂકી ઉઠી હતી. તે સમયે ત્યાંથી પસાર થઈ રહેલા મુસ્લિમ યુવાઓ હસાન અશરફ, અબ્દુલ હસીબ મલેક, મુઆવિયા શેખ, અબરાર પઠાણ, મોહામિદ અશરફ, હાફિઝ અશરફે તરત જ ફાયર અને પોલીસને કોલ કરીને સ્થળ પર આગની લપેટો નજીક જ પડેલી ઓટો રિક્ષા તેમજ ટેમ્પોને સાઇડ પર કરી હતી, જેથી બંને વાહનો આગની લપેટથી બચી ગયા હતા. અલબત્ત ગણપતિ દાદાની મૂર્તિઓ તેમજ તેની મૂર્તિ બનાવવા માટેની સામગ્રી આગમાં ભસ્મીભૂત થઈ ગઈ હતી. કોલ મળતાની સાથે જ ફાયરના લાશ્કરો ઘટના સ્થળે જવા રવાના થયા હતા, જેમને સ્થળ સુધી પહોંચાડવામાં પણ મુસ્લિમ યુવાઓએ મદદ કરી હતી. આજના સમયમાં ગંગા જમુના તહેઝીબનું ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડતા મુસ્લિમ યુવાઓએ કોઈ પણ જ્ઞાતિ જ્ઞાતિની ચિંતા કર્યા વિના ગણપતિ દાદાના મંડપને બચાવવાનો પ્રયત્ન કર્યો હતો, જેને કારણે સ્થળ પર એકત્રિત થયેલા અન્ય જ્ઞાતિના લોકોએ તાળીઓના ગડગડાટથી વધાવી લીધા હતા. ફાયરના આવ્યા પછી બંને યુવાઓને પોલીસ તેમજ ફાયરના લાશ્કરોએ અભિનંદન પાઠવવાની સાથે સહેરી માટે રવાના કર્યા હતા. ઉલ્લેખનીય છે કે આ યુવાઓ રમઝાન મહિનામાં આખા મહિનાના રોઝા કરે છે.